સુરત રેલવે સ્ટેશનના કામને કારણે શહેરના હૃદય સ્થળે ટ્રાફિક જામ, લાલ દરવાજાથી રિંગ રોડ સુધી વાહનોની લાંબી કતારો. સુરત શહેરમાં રેલવે સ્ટેશન રીડેવલપમેન્ટનું હાલ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, પરંતુ આ કામના કારણે શહેરના લોકો માટે મુસાફરી મુશ્કેલ બની. લાલ દરવાજાથી રિંગ રોડ સુધી લગભગ એક કિલોમીટરના વિસ્તાર સુધી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રેલવે સ્ટેશનના કામને કારણે રોડ પર બેરિકેડ લગાવવામાં આવ્યું હોવાથી માર્ગ સંકુચિત થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને લાંબી કતારમાં ફસાઈ જઈ રહેવું પડે છે. રોજબરોજ આ વિસ્તારથી પસાર થનારા લોકો આ ટ્રાફિક સમસ્યાથી પરેશાન છે અને તંત્ર દ્વારા વહેલી તકે રાહતના પગલાં લેવાય એવી માંગ ઉઠી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.